નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ગામથી ગ્લોબલ ન્યૂઝમાં. જો તમે અમારી ચેનલ પર નવા હોય અને ખેતી સાથે જોડાયેલી સાચી અને સમયસર માહિતી મેળવવી ગમતી હોય તો આ વિડીયોને અત્યારે જ એક લાઇક કરી દો અને સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન દબાવો, જેથી દરેક નવું અને અગત્યનું અપડેટ તમારા સુધી સૌથી પહેલા પહોંચી શકે. હવે જોઈએ મુખ્ય સમાચાર. ભાગ બે, કયા પાક બનશે કિંગ અને કયા પાક પર રિસ્ક? જો કે આ તીવ્ર ઠંડી અમુક પાકો માટે આશીર્વાદરૂપ સાબિત થશે. કૃષિ નિષ્ણાંતોના મતે ઘઉંના પાક માટે આ શિયાળો ખૂબ માફક છે. તીવ્ર ઠંડીના કારણે ઘઉંમાં ફૂટ એટલે કે ડાળીઓ ફૂટવાની પ્રક્રિયા ખૂબ સારી થાય છે. આનાથી છોડ મજબૂત બને છે, ઊંબીઓ વધુ બેસે છે અને સીધું ઉત્પાદન વધે છે. ઠંડીને કારણે જીવાતોનું નિયંત્રણ પણ કુદરતી રીતે થાય છે. બટાટા, લસણ અને ડુંગળી આ ત્રણેય કંદમૂળ પાક છે. શિયાળો જેટલો લાંબો અને ઠંડો રહેશે, બટાટા અને લસણના કંદનો વિકાસ ખૂબ સારો થાય છે, કદ વધે છે અને ગુણવત્તા સુધરે છે. પરંતુ આ જ હવામાન ગુજરાતના બે મુખ્ય શિયાળુ પાકો જીરું અને ચણા માટે વિનાશક સાબિત થઈ શકે છે. જીરું મૂળભૂત રીતે સૂકા વાતાવરણનો પાક છે, જેના માટે વાદળછાયું વાતાવરણ, ભેજ, ઝાકળ અને માવઠું ઝેર સમાન છે. આ પ્રકારનું ભેજવાળું વાતાવરણ જીરું માં ચરમી અને સુકારો નામના રોગોને સીધું આમંત્રણ આપે છે. ફૂલ આવવાના સમયે કે દાણા ભરાવાના સમયે એક માવઠું પણ આખો પાક બરબાદ કરી શકે છે. જીરુની જેમ જ ચણા પણ માવઠા પ્રત્યે સંવેદનશીલ છે. વારંવાર કમોસમી વરસાદ ચણામાં સુકારા રોગનો ફેલાવો ખૂબ ઝડપી વધે છે. માવઠાને કારણે ફૂલ ખરી પડવાની સમસ્યા પણ સર્જાય છે, જે ઉત્પાદનને મોટો ફટકો મારે છે. હવે જોઈએ ભાગ ત્રણ, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહીની તારીખો. તો સવાલ એ છે કે આ ઠંડી અને માવઠું ક્યારે આવશે? રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી મુજબ ખેડૂતોએ આ તારીખો પર ખાસ નજર રાખવી. ઠંડીની આગાહી: બાવીસ ડિસેમ્બર પછી હાડ થીજવતી ઠંડી શરૂ થશે, જેમાં તાપમાન આઠ ડિગ્રીથી દસ ડિગ્રી સુધી ગગડી શકે છે. સત્યાવીસ ડિસેમ્બર અને અગિયાર જાન્યુઆરી ઠંડીનો ચમકારો વધુ તીવ્ર બનશે. આ ઠંડી લાંબી ચાલશે. વીસ ફેબ્રુઆરી બાદ ઘટશે. આ વર્ષે હોળી પછી પણ ઠંડીનો અનુભવ થઈ શકે છે. માવઠાનું જોખમ: અઢારથી પચીસ નવેમ્બર દરમિયાન હવામાનમાં મોટો પલટો જોખમી છે. છ થી નવ ડિસેમ્બર દરમિયાન ફરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ. પંદર ડિસેમ્બરની આસપાસ પણ માવઠાની ચિંતા વ્યક્ત કરી છે. શિયાળાની મધ્યમાં સોળ જાન્યુઆરીથી ફરી વાતાવરણમાં પલટો આવશે અને બાવીસ જાન્યુઆરી સુધીમાં રાજ્યના ભાગોમાં માવઠું પડી શકે છે. હવે જોઈએ ભાગ પાંચ, ખેડૂતો માટે પાક વિશિષ્ટ વ્યૂહરચના. આ ભયાનક આગાહી વચ્ચે સવાલ એ છે કે ખેડૂતો શું કરી શકે? કૃષિ યુનિવર્સિટીઓ અને નિષ્ણાતોએ સ્પષ્ટ એક્શન પ્લાન આપ્યો છે. જીરું માટે ખાસ સલાહ: માવઠા પહેલા જેવી માવઠાની આગાહી આવે, તાત્કાલિક એંશી ટકા સલ્ફર પિસ્તાલીસ ગ્રામ પ્રતિ પંપ છંટકાવ કરવો. આ સલ્ફર ફૂગનાશક તરીકે કામ કરશે અને પાકને ગરમી પણ આપશે. માવઠા પછી વરસાદ બંધ થતાં જ ખેતરમાં ભરાયેલા પાણીનો તાત્કાલિક નિકાલ કરવો અને ફૂગનાશકનો છંટકાવ કરવો. સૌથી મહત્વની સલાહ: વાદળછાયા વાતાવરણમાં કે માવઠાની આગાહી હોય ત્યારે જીરુમાં પિયત આપવાનું બિલકુલ ટાળવું. ચણા માટે સલાહ: કમોસમી વરસાદ થયા પછી ચણાના પાકમાં ઓછામાં ઓછા દસ દિવસ સુધી કોઈ પિયત આપવું નહીં. જો સુકારાના ચિહ્નો દેખાય તો ભલામણ કરેલ ફૂગનાશકનો જમીનમાં ઉપયોગ કરવો. ઘઉં અને બટાટા માટે સલાહ: માત્ર એક જોખમ છે હિમ. તાપમાન આઠથી દસ ડિગ્રી નીચે જાય, હિમથી નુકસાન થઈ શકે છે. હિમની આગાહીની રાત્રે પાકને બચાવવા માટે હળવું પિયત આપવું. પાણી જમીનનું તાપમાન જાળવી રાખે છે. અને હવે અંતે આશા છે આ માહિતી તમને ઉપયોગી લાગશે. જો વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો અને અન્ય ખેડૂત મિત્રો સાથે શેર કરો અને ગામથી ગ્લોબલ ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ન ભૂલતા.